વિગતવાર સમાચારો પર નજર કરીએ તો વહીવટી કાર્યની ચકાસણી માટે ખુદ રાજ્યના મુખ્યમંત્રી મેદાને ઉતર્યા છે. Kheda જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ surprise visit લીધી હતી. અચાનક Kheda ની પ્રાંત કચેરીએ પહોંચ્યા ભૂપેન્દ્ર પટેલ. પ્રાંત કચેરીમાં ચાલી રહેલી કામગીરીની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. કચેરીમાં ઉપસ્થિત અરજદારોની મુશ્કેલીઓ પણ મુખ્યમંત્રીએ સાંભળી હતી. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે વહીવટી કાર્યની ચકાસણી માટે ખુદ રાજ્યના મુખ્યમંત્રી મેદાને ઉતર્યા છે?
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે આણંદની મુલાકાતે હતા. આણંદમાં સ્થાનિક પ્રશ્નોના સંદર્ભમાં સાંભળવા માટે તેઓ મુખ્ય સચિવ રાજકુમાર અને મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ.પી. દાસની સાથે પહોંચ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક surprise visit એટલે જે છે તે કરી હતી. Kheda ની પ્રાંત કચેરી ખાતે તેમણે આ મુલાકાત કરી હતી. તેમની સાથે મુખ્ય સચિવ રાજકુમાર જે છે તે ઉપસ્થિત હતા. પ્રાંત કચેરીની અંદર ચાલતા કામોના સંદર્ભમાં અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને સાથે જ ત્યાં જે અરજદારો આવ્યા હતા તેમને કોઈ મુશ્કેલી પડે છે કેમ તેના સંદર્ભમાં અરજદારો સાથે પણ ચર્ચા કરી હતી. મહત્વપૂર્ણ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સરકારી કર્મચારીઓના સંદર્ભમાં હિરલ ટિપ્પણી કરી હતી કે કામના સમયે કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને વ્યસન જે છે તે ના કરવામાં આવે. તો તેના સંદર્ભમાં મુખ્ય કચેરી જે છે પ્રાંત કચેરી, તેની પણ તેમણે મુલાકાત કરી હતી અને ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે કે કેમ તેની સમીક્ષા કરી હતી. હિરલ.
જી મેહુલ, આભાર.